આજના આપણા અવસરમાં જેમના નામથી આપણે બધા મળ્યા છીએ એ બાપા આજે આપણી સામે હાજર છે, એટલે તાળીએથી વધાવો. ઘણીવાર સમાજ મળે અને બાપાને મા બાપને દેવ થયા પછી સમાજને 50 ડબ્બા ઘી ખવડાવાય તો કદાચ સમાજવાળાને 48 ડબ્બા ખવડાય ના જીવતો હોય 2 ડબ્બા ખવડાવે સારું નહીં.
વાહ બાપુ.
એટલે આજે એમના પરિવારને, સાહેબને એમનો આ પ્રસંગ રાખવાનો બહુ એટલો બધો હરખ હતો ને જેની કોઈ હદ જ નથી. જ્યારે આશ્રમ મને મળ્યા ત્યારે પણ હું તો સાહેબ તમે કશું બોલશો નહીં, દોલતરામ મહારાજ ઘડિયાળના ટકોરા આવીને ઉભા રહે તોય પણ મારા પહેલા 1 કલાક બધો આપણો સામૈયાનો સામાન લઈને પહોંચી ગયા હતા. એમના હૃદયમાં એવો ભાવ હતો અને ભાવ આપ સૌ મહેમાનો, બધા સંતો મહંતો, બેન દીકરીઓ, ભક્ત સમુદાયને ગામ પરિવારે એમના ભાવને સફળ બનાવ્યો છે બદલ હું આપ સૌને વંદન કરું છું. દેવગીરી મહારાજના પિતાશ્રીની સાથે મારો સીધો સંપર્ક હતો. ત્યારે મહારાજ તો હાવ નાના હતા અને એ સાદા કપડામાં હતા. બધાની બાને દીકરો કે દીકરી જ જન્મે, કોઈને બાવો બ્રાહ્મણ સાધુ સંત કે ઠાકોર ના જન્મે. એ તો પછી તમે વળગાડો વધારાને. કે કોઈને બાળકનો જન્મ થાય તમે એવું કહો કોઈને કે ઠાકોર આવ્યો કે ભાઈ પ્રજાપતિ પટેલનો જન્મ થયો? ના, આ તો અહીંયા પછી આપણે બધા વારા બનાવ્યા છે અને જે પહેલાં એ બધું બનાવાયું છે પરંપરા, એની અંદર આપણે પડવું નથી. પણ અત્યારે આપણો ઉદ્ધાર કઈ રીતે થાય એ અતિ મહત્વનું છે.
આપણો પરિવાર કેવી રીતે સુખી બને, સંસ્કારી બને, સારું શિક્ષણ પ્રાપ્ત થાય અને દીકરીને પોતાને બહાર જવાનું થાય ત્યારે ઘરમાંથી કપડાં એટેચી તૈયાર કરી અને એના મોબાઈલ ફોનમાં ઓનલાઈન ઉપર પ્લેનની ટિકિટ બુક કરાવીને અમેરિકામાં જઈને આવતી રહે તો હોજોના બીજા સભ્યો મૂકવા ના જાય તો એ ચાલે. એવું શિક્ષણ આપો. તમે હો ઢોરો તારે ભગવાનની દયા છે. અમે તો ક્ષેત્રમાંથી ચારના ભારા ઉપાડ્યા, તમારા ભોગ ઉપાડ્યા હોય. હવે તો આ તો બહુ નહીં ઉપાડે, આ તો ભણેલી છે. તમને 10 વખત વીચી મારે તમને ખબર ના પડે. એને ડોચો પાછી ટાઈટ કરે બેઠી બેઠી, અમારે તો આવું હતું ને અમારે આવું હતું ને અમારે આવું હતું. તમારે એવું હતું તો આને ચો આવું શું હળગાવવું છે? અને જેવી છે એ પણ લેવા તો આ ડોશી જઈ હતી ને, કોઈ ગોમવાળા ગયા તો ભાઈ તાનો જેવું છે એવું સહન કરો. તમે લાયા છો, તમે ભોગવો. જાણે તો ગામમાં કોઈને એ અમારી ભવ અમારી ભવ. હવે એ જ ભવ બે ત્રણ છોકરાની માં થાય એટલે બધા ફેર થુન્ય લેવડાવો. એટલે પાડોશી બોલાય કે વહુને કોક કોક તો તે દાડે તો હાહુ થવાનો હવા તમને હતો. કોઈ પણ વસ્તુ આપણી લાયેલી જીવનમાં આપણી પાસે આવે છે. અત્યારે તમારે જે કરવું એ કરજો. એ તમારા કરેલા કર્મો તમારા હાથેથી, મનથી, વચનથી કરેલા છે ને, એ બધા કર્મો તમને ઓળખું છે. તમારા હાથે ઘડેલા હથિયારો છે અને તમે તૈયાર કરીને ઉપર મોકલ્યા છે, એટલે તમે જાઓ એટલે તમને ઓળખી જાય કે આ આપણો ગ્રાહક આવે આવો, બીજા કોઈને નહીં અડે. આપણા દીકરાની ભગવાને પ્રજા આપી, દીકરો હોય કે દીકરી હોય, તમે શેઠે આવતા હોય ને તો થોડી હોમમાં આવે, એ મારા દાદા હે, એ મારા દાદા હે, મારા દાદા હે, કે ના તમારે તો તમને ઓળખા જ ને, કેમ બીજી ડોઈછો ના કે ડોહાને ઓળખતા નહીં? આપણા ગામમાંથી ગાયો ને ભેંસો તમે બાદરપુર મિલી આવો, હોજે આવો તો સાહેબ, આખા ગામમાં બધાને ઘેર શીલા છે, પણ કોઈના ઘેર એ ઢોર ના જાય. સીધા તમારા ઘેર આવે અને ભેંસ ભેંસના છીલો ઊભી રહે અને શંકર ગાય શંકર ગાયના છીલો ઊભી રહે. તો ઢોરાને આટલી ખબર પડે છે. અને સાહેબ, આપણને તો ભગવાન મનખા જન્મ આલ્યો છે, મનખા જન્મ આલ્યો છે, એની કઈ કિંમત કરજો.